બે હજાર ત્રીસ આજુબાજુ કદાચ આપણે થાઈલેન્ડની ટ્રીપ છે ને મિત્રો, એમાં આવી એકાદી બેગ જોઈએ. અત્યારે ન લેતો પછી લઈ હાલો નહીં ક્યાં ઉપર.
तो चलिए शुरू करते हैं।
આ સાખો મળતો છે?
નહીં એ ભાઈ,
હા, કોક કઈ જાય.
ટેસ્ટર.
આ ફૂલનો દસ્તો છે ને, ફૂલ દસ્તો ચારસો ને ઓગણપચાસ નો છે. જે કોઈને બિયર બિયર ભરવું, સોરી પાણી ભરવું હોય, પાણી ભરવું એના માટે બિયર બિયર ભરવું હોય, બિયર ભરવું હોય તો આઈને કહું આવો. હા, કદાચ ભરાતું છે, મને ખબર ને, કમેન્ટ મારી દેજો. આવો આગળ તમને બતાવું. આમાં શું બનતું છે ધોલા? આ કંઈક બને છે, હાલો ને.
એ મારવા કામ લાગે.
ડબરા તો મિત્રો અહીંયા છે ને દુનિયાના છે. આવો તમને અને અહીંયા આવો, અહીંયા ડ્રાય ફ્રૂટ તમને બતાવું. આ સાખો મળતો છે?
નહીં એ ભાઈ,
હા, કોક કઈ જાય.
ટેસ્ટર નથી. જો કૃપા કરકે ડબ્બે में હાથ ના ડાલે, સ્ટાફ કી મદદ લે.
ના ભાઈ, ને આપણે ખાવું નથી આવું. બે હજાર ત્રીસ આજુબાજુ કદાચ આપણે થાઈલેન્ડની ટ્રીપ છે ને મિત્રો, એમાં આવી એકાદી બેગ જોઈએ. અત્યારે ન લેતો પછી લઈ હાલો નહીં ક્યાં ઉપર. હા, પગમાં પહેરવાના છે કે હાથમાં પહેરવાના છે એટલે મુલાયમ. આમ જો, આના માટે પગ એટલે તમારે છે ને આમ નાજુક સોફ્ટ જોવે.
સોફ્ટ,
મારે જો વાઢિયા પડી ગયા આમાં નો હાલે મિત્રો. હાલો,
ફાટી જાય.
બુટી છે, કોઈને દેવાનું હોય નાખી જાય. મારે તો કઈ છે નહીં, એટલે કઈ લેવાય એમ છે નહીં. હાલો તો આપણે
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
વિરોધ થઈ જાય નકામા.
સ્પ્રે છે જો.
ઘણું બધું ખરીદી કરી નાખી છે. આપણી ટ્રોલી પાછળથી આવે છે અને અહીંયા કેમેરો અલાઉડ છે ને એટલે હું બંધ કરી નાખું, બરોબર? અને બિલ મરાઈ દઉં ઘરે. હાલે તો માલ લઈ લે ઘરે. રાતના સાડા દસ થઈ ગયા છે. આપણે જે કંઈ ખરીદી કરી છે, ઢીંગલા ઢીંગલી લીધી છે થોડી ઘણી, એકાદ બે બુટિયા ધવલભાઈ કાંઈક લીધા છે. અને સાડા દસ થઈ ગયા છે, સ્ટોર ક્લોઝ થઈ જાય છે. અને હવે આપણે ટન્નાની બસ બુક કરી નાખેલી છે. ફટાફટ અહીંયા થોડા ઘણા ફોટા પાડવા છે, ત્યાર પછી નીકળી જઈએ આપણે ભાવનગર તરફ. કેમ? ચલો,
ઘર ભેગું થાને ભાઈ.
થઈ ગઈ છે ટન્ના, ચડી જાય. હું કેવું ધવલભાઈ?
હા, ચડી જાય હાલ.
ઓન the Bhavnagar. ચલો, ટન્નામાં આપણી સીટ મળી ગઈ છે. સંજયભાઈ, તમારી સીટ ક્યાં છે?
On the way Bhavnagar. A A
સનમ મળી ગઈ ને? નિરાયથી આંખું બંધ કરીને ખબર પડે ભાવનગરમાં, બરોબર?
ઓકે કરો.
ઓકે કરો. નાલો
The end.
The end. તો અઢી વાગ્યે આપણે પહોંચ્યા છે ટન્નાની પાછી ઓફિસે. હાલો, રામે રામ, રામે રામ ડાયરાન, જય શ્રી રામ.
રામે રામ ડાયરા. જય શ્રી રામ.
હો ભાઈ, ટાઈટ ને આવ્યા. હાલો ધવલભાઈ, મળ્યા હો પછી.
સારું, હાલો મળીએ.
જગત નાકા મોટા હમ તળાવ જગત સિત્તેર સો બી હનુમાન સ્ટુડિયો સામે.
જગત નગર.
તો રેપિડો બુક કરાવીને પાછા આપણે પહોંચી ગયા છીએ આપણા રૂમે. અને હવે તમને તો સુઈ જાઉં. તો આપણો વ્લોગ તમને કેવો લાગ્યો હશે, આ જર્ની કેવી લાગી છે તે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામને, જય દ્વારકાધીશ.